હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટનો શીરો. ઘઉંના લોટનો શીરો બનાવવા માટે મેન છે કે લોટને તમારે કેવી રીતે શેકવો. તો આખા વિડીયોમાં હું તમને જણાવીશ કે લોટ આપણે પરફેક્ટ રીતે કેવો શેકવો તો જ તમારો શીરો એકદમ પરફેક્ટ માપ સાથે બનીને તૈયાર થશે. જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે ઘઉંના લોટના શીરાની રેસીપી જોઈ લેશું. ઘઉંના લોટનો શીરો બનાવવા માટે આપણે બધી સામગ્રી લઈ લીધી છે. જોઈ શકો છો કે આપણે ઘઉંના લોટનો શીરો બનાવીએ છીએ તો બધાનું માપ આપણે એક સરખું રાખવાનું છે. એક વાટકી મેં ઘઉંનો લોટ લીધો છે, કરકરો લોટ આવે છે જે ભાખરીમાં આપણે યુઝ કરીએ છીએ તે લોટ આપણે એક કપ લેવાનો છે, એક નાની વાટકી. અને તે જ વાટકીના પ્રમાણે આપણે ગોળ લીધો છે અને સાઈડમાં તે જ વાટકીના પ્રમાણે આપણે દેશી ઘી લીધું છે અને બે કપ આપણે પાણી લેવાનું છે. તમે જે એક કપ લોટ લ્યો તો તેના ડબલમાં આપણે પાણી લેવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને ઘરમાં જો ભાખરીનો લોટ ના હોય તો એક કપ વાટકીમાં તમે બે ચમચી રવો એડ કરી અને કરકરો લોટ કરી શકો છો. હવે ગેસ ચાલુ કરીને આપણે નાની કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. તેમાં આપણે બે વાટકી પાણી છે તે આપણે ઉકાળવાનું છે. શીરામાં તમે માપ એક સરખો રાખશો તો તમારો શીરો પરફેક્ટ બનશે. હવે પાણીને આપણે ઉકાળવા દેવાનું છે. જોઈ શકો છો કે પાણી આપણું ઉકળી ગયું છે, તેની અંદર આપણે ગોળ છે તે એડ કરી દેવાનો છે બધો આ રીતે, અને ગોળને આપણે પાણી સાથે મિક્સ કરી લેવાનો છે. ગોળને હવે પાણી સાથે આપણે મિક્સ કરી દેવાનો છે. આપણે આ ગોળની કોઈ પણ ચાસણી નથી લેવાની, ફક્ત પાણી સાથે એકદમ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ઓગાળવાનો છે ગોળને. જોઈ શકો છો કે એકદમ આપણો ગોળ પાણી સાથે મિક્સ થઈ ગયો છે અને પાણી પાછું આપણું ઉફાણે પણ આવી ગયું છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને ગોળવાળું પાણી થોડુંક આપણે ઠંડુ પડવા દેવાનું છે. મેં દેશી ગોળ વાપર્યો છે એટલે જોઈ શકો છો તમે કે તમારું લાગતું હશે કે પાણી આપણે કાળું લાગે છે. તમે આની જગ્યાએ ભીલી ગોળ પણ ઉપયોગ કરી શકો છો કે વ્હાઈટ ગોળ આવે તે પણ ઉપયોગ કરી શકો છો શીરાની અંદર. ગોળવાળું પાણી આપણું ઠંડુ પડે ત્યાં સુધીમાં આપણે પાછી ગેસ ચાલુ કરીને કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ રોસ્ટ કરવાના છે, તે માટે એક ચમચી આપણે દેશી ઘી એડ કરી દઈશું અને ડ્રાયફ્રૂટ આપણે તેમાં રોસ્ટ કરશું. હવે આપણે જોઈ શકો છો તમે કે નવથી દસ મેં બદામ લીધી છે અને નવથી દસ મેં કાજુ લીધા છે. કાજુના મેં ફાડા કરી લીધા છે અને બદામ મારે સાઇઝમાં થોડીક નાની છે તે માટે મેં આખી રાખી છે. જો બદામ તમારે મોટી હોય તો તમે બે ભાગ પણ કરી શકો છો. હવે આપણે તેને થોડીક વાર માટે રોસ્ટ કરી લેશું. આ રીતે ઘીમાં ડ્રાયફ્રૂટ આપણા રોસ્ટ કરવાથી શીરામાં સ્વાદ એકદમ મસ્ત લાગે છે. જોઈ શકો છો કે આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ ગયા છે, થોડો થોડો તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ડ્રાયફ્રૂટને બહાર કાઢી લેશું.
મીડિયમ ગેસ ઉપર આપણે તે જ કઢાઈ પાછી રાખી દીધી છે. તેમાં આપણે હવે એક વાટકી દેશી ઘી છે તે આપણે એડ કરી દઈશું. દેશી ઘીનો સ્વાદ આમાં એકદમ મસ્ત લાગે છે. જો ઘીનું પ્રમાણ વધારે હશે તો પણ કાંઈ વાંધો નહીં, શીરો છે તે બધું એબ્ઝોર્બ કરી લેશે. ઘીને આપણે ફૂલ ગરમ કરવાનું નથી, હલકું હલકું આપણું ઘી ગરમ થાય પછી આપણે તેની અંદર લોટ એડ કરવાનો છે. ઘી આપણું હલકું હલકું ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે એક વાટકી લોટ છે કરકરો તે આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લેવાનો છે ઘી સાથે. શરૂઆતમાં ઘી છે તે બધું એબ્ઝોર્બ કરી લેશે લોટ, પછી તે પાછું તે ઘી છોડવા માંડશે. જેમ જેમ તમારો લોટ શેકાશે તેમ તેમ લોટ સાથે ઘી આપણું એબ્ઝોર્બ થઈ ગયું છે. જોઈ શકો છો તમે, જેમ જેમ આપણો લોટ શેકાશે તેમ તેમ ઘી પાછું છૂટવા લાગશે. હંમેશા ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે. સતત તમારે હલાવતું રહેવાનું છે જેથી કરીને નીચે ચોટે નહીં. જો દાજી જશે તો તમારો શીરો કડવો લાગશે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. સતત તમારે હલાવતા જ રહેવાનું છે લિક્વિડ ફોર્મમાં આવે ત્યાં સુધી. જોઈ શકો છો કે લિક્વિડ ફોર્મમાં આવી ગયું છે અને લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે પહેલાં કરતાં, અને લોટ શેકાવાની સ્મેલ પણ સરસ આવે છે. તો પરફેક્ટ આપણો લોટ શેકાઈ ગયો છે. આનાથી વધારે ન શેકાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નકર તમે શીરો ખાશો તો તમને કડશો લાગશે શીરો. આવી રીતના તમારે લોટને શેકવાનો છે અને લોટ શેકવાતા સમયે આપણે સાતથી આઠ મિનિટ જેવો સમય થયો છે. હવે આપણે તેની અંદર ગોળનું પાણી છે તે એડ કરતા જઈશું આ રીતે થોડું થોડું અને મિક્સ કરતા જઈશું આપણે. ધ્યાન રાખીને તમારે હલાવવાનું, હાથ દાજી ન જાય. ગોળનું પાણી નાખ્યા પછી જોઈ શકો છો કે તરત જ ગોળના પાણીએ લોટને એબ્ઝોર્બ કરી લીધો છે. હવે સતત આપણે હલાવતું રહેવાનું છે જ્યાં સુધી તે પેન ન છોડે ત્યાં સુધી. આપણો શીરો એકદમ પરફેક્ટ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. જોઈ શકો છો કે એકદમ આપણે મિક્સ કરી દીધું છે અને સાઈડમાંથી ઘી પણ આપણું છૂટું પડી ગયું છે. હવે ફ્લેવર આપવા માટે આપણે એક ચમચી ઇલાયચી પાવડર છે તે આપણે એડ કરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી દઈશું આ રીતે. એલચી પાવડર આપણે મિક્સ કરી દીધો છે શીરા સાથે. હવે રોસ્ટ કરેલા કાજુ બદામ છે તે આપણે એડ કરી દઈશું અને થોડાક આપણે ઉપરથી એડ કરશું, તે આપણે કાઢી લીધા છે. કાજુ બદામ આપણે મિક્સ કરી દીધા છે, જોઈ શકો છો તમે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દીધી છે. તો ગરમા ગરમ ઘઉંના લોટનો શીરો આપણો એકદમ તૈયાર છે. એક પ્લેટમાં તેને સર્વ કરી લેશું.
તો કેવો લાગ્યો તમને આ ઘઉંના લોટનો શીરો? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવજો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.